તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે મજામાં?
નહીં.
તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, તમને એમ થતું છે હારો આ કપાળા લઈને તો આ ભાઈ સવાર સવારમાં મારો ભાઈ, તો આપણે ને મારો ભાઈ જાય છે હેઠા હરિયા સાફ કરવા મારો ભાઈ, કેમ કે હવે ઉનાળો આવી ગયો ને અડધો તો ઉનાળો વહી ગયો મારો ભાઈ, તો હેઠા હરિયા તો સાફ કરવા જ પડે મારો ભાઈ. ખેતર બેતર ખાલી થઈ ગયા મારો ભાઈ. આ બધું તમને કંઈ દેખાય બાજરી છે મારો ભાઈ. તો આપણે ને પહેલાં ઓલી બધું હાંઠી બોઠી લેવાઈ ગયું છે ને, તો એને હેઠા બેઠા સાફ કરી નાખી. ત્યાં ખપાળે લીધી મારો ભાઈ ભેગી કરવા, હાંઠિયું ભેગું કરવા હું મારો ભાઈ હકાલા ને એવું તો આપણે ભેગું કરવાનું છે મારો ભાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો અને ખેડવાનું કામકાજ ચાલુ કરી દીધું. તો એટલું આ ખેડી નાખ્યું. હાજે ખેડતા હોય ને દિવસે ખેડવાનું કામકાજ ચાલુ હોય તો મારા પચનમાં ખેડે છે ને આપણે મારા ભાઈ ખપાળા લઈને જાય છે. હાંઠીને ભૂકો હોય ને એ બધું ભેગું કરવાનું, હેગવી દેવાનું હોય મારો ભાઈ. તો અહીંયા મારા પપ્પા ખેડે છે. તો હા, ખેડવાનું કામકાજ ચાલુ મસ્ત જુઓ તમે. હવે મારો ભાઈ તડકાનું હોય ને ખેડવાનું બંધ કરી દેવાનું, કેમ કે મારો ભાઈને ટ્રેક્ટર તપી દે ને આપણે તપી દઈએ મારું.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો એને મિત્રો જો આ તમને હેડો દેખાય ને ઠેઠ હમે એના સુધી એ બધું બધી હાંડિયું ખડકી લીધું, એ ભરી લીધો છે અમારે ખેડૂને ને. તો આમાં એને જો આ હું તમને દેખાડું ને ડૂસો હોય ને બધું, જો આ બધું ડૂસો દેખાય ને તમને દેખાતો થશે મારો ભાઈ. તો એને આમ ખપાળી ખપાળી આમ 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 ભેગો કરવાને મારો ભાઈ, એટલે સોખો થઈ જાય, પછી હેગવી દીધું આપણે આને. તો હાલો ભેગો કરી નાખીએ આપણે ગાય ગા. તો ફાઇનલી મિત્રો છે ને અમે આવેલા હતા ફૂજની વાડીએ મારો ભાઈ આંટો મારો ભાઈ ને કવામાં ગાળ કાઢે ને મારો ભાઈ એ જોવા આવ્યા, પણ આવ્યા ને તમારો ભાઈ ગાળ નીકળી ગયો. બોલો, 2-3 દિવસથી ચાલુ હોય મારો ભાઈ. હું ને મારો મોટો ભાઈ જોવા આવ્યા ને તો ગાળ બાળ કાઢવાનું કામકાજ પૂરું કરી નાખ્યું મારો ભાઈ. તો ગાળ કેવી રીતે કાઢી તો નહીં દેખાય, પણ એને ગાળ કાઢેલો ને એ તમને બતાવી. જો આ ગાળ કાઢેલો મારો ભાઈ કાળો મેં કદડો હોય કે હવે રહેતી હોય કે હેલ એવું જ અડીએ તો ખબર પડે મારો ભાઈ, એવું કોણ અડીએ મારો ભાઈ. આ બધો સામાન છે, મોટર ને જો આ ટોપી અમારો ભાઈ માથે પહેરવાની મારો ભાઈ, માથે કંઈક પીડ્યું ને તો વાગે નહીં, ટોપી છે. આ મોટર છે તો આ બોકી છે ઈવડે નહીં તો અમે એને સરખી પીડી મારો ભાઈ ને એટલો કંઈક ગાળ છે ને પવન ચોકા મારો ભાઈ ને સાલું છે ને ગાંજે એટલે બહુ ગાંજે મારો ભાઈ. આ કવો છે તો તાય મારો ભાઈ એકે બાજુ જોવાય એમને નાડું બાંધીને પછી આમ ટીંગાવે ને તો થાય, બાકી તાય જોવાય નહીં. અમારે હર્ષદ કઈ ખળી કરે છે હવે ના મશીન થોડું બંધે ભાઈ.
આ મશીન જ બાંધેલો.
હા, એને હર્ષદભાઈ નાડું બાંધે ભાઈ, નાડું બાંધે ને પછી નાડું જવા દેવાનું અંદર, પછી આપણે તેમ ડોકાવાનું મારો ભાઈ. સોહું આપણે મારો ભાઈ બતાવ્યું તમને કેટલો ઊંડો કવો છે એમ. અહીં ભાઈ હર્ષદભાઈ જો મારો ભાઈ રિસ્ક લે છે, રિસ્ક મારો ભાઈ રિસ્ક ન લેવાય મારો ભાઈ કોઈ જગ્યાએ. અખતરા કરે મારે ભાઈ છૂટે કે નથી છૂટતો એમ, અખતરામાં ખતરો હોય મારો ભાઈ, એમ ન કરે કોઈ જગ્યાએ.
હા ભાઈ, પાણીનું એક જરીક એવું ખાડું ભર્યું.
હર્ષદભાઈ ડોકાઈ તો નાડું પકડીને
આ કાંઈ નહીં, કોરો કવો પીડ્યો હાવ, બોલો બાણું તાણું ફૂટે હાવ કોરો કવો પીડ્યો, પાણી જ નહીં તળમાં જોવો તો.
ભાઈ કોરો હે કહો એમ કે આપણે મારો ભાઈ જવું ને સપલા ભાઈ સરળ દેખે લહેર છે મારો ભાઈ.
જો મિત્રો, આમાં તમને કઈ દેખાય નહીં, આ 93 ફૂટ કવો છે, પણ આમાં જો જરીક એવું પાણી ભર્યું નહીં દેખાય, જરીક એવું ખબુસ્યો. 93 ફૂટે હાવ કોરો તળિયે કવો છે, બોલો.
હવે ને મિત્રો આપણે મારો ભાઈ ટ્રાય મારી ધીમે ધીમે મારો ભાઈ.
નાલી નહીં લે.
હાલે નાડું પકડી લે. પેલા પેલા વીડિયો પછી પેલા જોઈ લે. હું તો હાવ કોરો પડ્યો બોલ.
ઓહો એલા પાણી જ નહીં અમારું.
મોબાઈલ ઉયો ન જાય, નકર પાછી સરખી ફીટ કરવી પડશે.
આ જો મિત્રો તમને દેખાય જરીક એવું ટપકો મારો ભાઈ તપકે ખાલી મારો ભાઈ, જરી પાણી જ નહીં. બોલો હાવ કોરો ખપ છે મારો ભાઈ, આપણે ઊભા હાવ કોરે કોર જવો, જરીકે પગ હલી જાય એટલે ડાયરેક્ટ સીધા અંદર મારો ભાઈ. તો ભાગી જાય મારો ભાઈ, જોવું નહીં આપણે.
बस हवा निकल गई।
તાણ ફૂટે મારો ભાઈ, ઊંડો કહો તો પાણી નહીં. બોલો શું કરવું એમાં મારો ભાઈ.
કાચનો ગાળ નખાઈ દો.
યાર રેબેડ છે મારો ભાઈ, તો કાળી મેં છે હવે આવ જો આમ કેવી રેબેડ નીકળે અંદરથી. બોલો મારો ભાઈ. તો ફાઇનલી કેસ મારો ભાઈ તમને માથે દેખાતો છે મારો ભાઈ કેવડો મોટો ભારો છે મારો ભાઈ. આમથી આમ ફરાતો નહીં ને મારો ભાઈ, પવન આવે ને તો પતંગની જેમ ઉડીએ ભાઈ. બોલો
अभी मजा आएगा ना भिड़ो।
તો હું કરું મારો ભાઈ, ખાવું હોય તો મારો ભાઈ બધું કરવું પડે મારો ભાઈ. જો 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 પવન એટલો હોય ને મારો ભાઈ હલાતું નહીં. બોલો આપણે ધીમે ધીમે હેલા જાય મારો ભાઈ, હાંઠીનો ભારો હોય મારો ભાઈ, ખાવા માટે ગમે કામ કરવું પડે મારો ભાઈ. શું કેવું એ તમારું મારો ભાઈ, આપણે કે શરમ બરમ લાગે નહીં મારો ભાઈ. તો મારો ભાઈને વીડિયો બંધ કરીને કે ભારો મારો ભાઈ પડી જાય પોક છે નહીં મારો ભાઈ. એક તો મારો ભાઈ હળવા માણા ને એમાં પવન. બોલો તમને લાગતું છે મારો ભાઈ નાનો ભારો, પણ નાનો ને મોટો બધો ભારો હતો, એવડો મોટો મારો ભાઈ. આ એક બે આપણે વેહી નહીં ખાધો, આ હર્ષદભાઈ લેવા ને આ આપણે લેવા ને આ આપણે લેવા. તો એને મારો ભાઈ આપણે નાખી દીધો ને મારો ભાઈ પવન એટલો હતો ને બહુ ઉડ્યો મારો ભાઈ, બહુ એટલે બહુ પવન. આખા આપણે દેખ તો પતલા ને ભાઈ ઉડી ગયા. તો હવે એને મિત્રો આપણે આવી જશે ખેડવા મારો ભાઈ. આ કંઈક વાહ પાવડી છે મારો ભાઈ, પાવડી દે ને ખેડવાનું મારો ભાઈ. તો હાલો આપણે ખેડવા મળીએ મારો ભાઈ ટાટા પરના. તો ફાઇનલી મિત્રો છે ને આપણે ટ્રેક્ટર આંકતા આંકતા ને મારો ભાઈ જે છે નેદવા મારો ભાઈ. જો આ દાંતડી છે, ટ્રેક્ટર આંકીને થાકી જાય ને મારો ભાઈ, મારો ભાઈ આંકવા અને હું મારો મોટો ભાઈ આવે છે નેદવા મારો ભાઈ. એમ હર્ષદભાઈ તો મારો ભાઈ દાંતડો લઈને આવ્યો જો તમારો ભાઈ.
સમજો દાંતડી નહીં તો શું કરવું, આપણે તણી હોય તે કાપી નાખીએ આનથી, બીજું શું હોય ને.
કેમ કે મારો ભાઈ દાંતડી બે જ છે મારો ભાઈ, એક ટ્રેક્ટર રાખવી પડે ભીનું હોય ને તે પીન પાડવા મારો ભાઈ. તે બીજી દાંતડી બધી ઘેરે છે, આપણી પાસે એક છે ને એક હર્ષદભાઈ પાસે દાંતડું છે.
હવે ચાર ફેરી નેદું બોલો, આ ચોથી ફેરી નેદ્યું તો એટલું એટલું જ ખડ ઉગે, ખડ ખૂટતું જ નહીં આમાં.
આમ જો આ કેવડું મોટું થઈ ગયું તો. અને હા શું કહેવાય કોમેન્ટમાં કહેતો મારો ભાઈ ખડનું નામ આવડતું હોય તો. જો કેવડું મોટું ખડ છે તો મૂળિયો એવડું થયું મારું ખડ કેવડું થઈ ગયું બરોબર. તો પથરાઈ જાય મારો ભાઈ. તો એટલું કંઈક બકાલું છે આપણું. તો ચાલો મારો ભાઈ એને નેદવા મળી હવે. તો ફાઇનલી મારો ભાઈ છે ને નવો દિવસ ઉગ્યો છે ને મારા પપ્પાને સવાર સવારમાં પાળા ભાંગવા વયો હશે મારો ભાઈ. આમાં જો ને આ રોપ આવ્યું છે ને મારો ભાઈ, પાળા વીખવાના બાકી હતા. ઓલે બધું તમને ખબર જ છે ખેડવાનું કામ ચાલુ થોડું બાકી રહ્યું એટલે બધું આ બધું પાળા બાળા વીખી છે અત્યારમાં. સવાર સવાર મારો ભાઈ આવતો ને તો ઠંડી જેવું વાતાવરણ છે મારો ભાઈ, પવન છે બહુ જ તે ઠંડી વાય મારો ભાઈ બહુ જ તે. બોલો ઉનાળા મારો ભાઈ ટાઈટ હોય, બોલો શું કરવું બોલો.
તો આ જો મારા પપ્પાને પાળા ભાંગતા ભાંગતા આગળ આવશે બા, તો બતાવું તમને. એને આ એક ધોરિયો તો એ ભાંગી નાખ્યો, વચમાં બે ધોરિયા એ ભાંગવો તો એ. તો ફાઇનલી મિત્રો એને ઓલી બાજુ પાળા વીખાઈ ગયા છે મારો ભાઈ ને હવે આપણે વૈયા છીએ આ બાજુ. કેમ કે મારો ભાઈને આ તમને જે પટ્ટો દેખાય ને એમાં છે મારો ભાઈ ઢોરો. તમને એમ ખબર નહીં પડે મારો ભાઈ, પણ એને પાણી આવે ને એવા ખબર પડે. એ આ બધું ઢોરો હોય ને એ બધું ધૂળ ખેંચી ખેંચીને ઓલી બાજુ નાખે ને ધૂળના ગોળા ને ગોળા આવે મારો ભાઈ આપણી ઉપર. આપણે ઓલી બાજુ વૈયા જઈએ, બોલાતું નહીં હરખું. બોલો મારો ભાઈ શું કરવું હે મારો ભાઈ? તો એને આ બાજુ ધૂળ લાટશે ને તો રડી રડીને ઓલી બાજુ નાખી. તો મારો ભાઈને અત્યારમાં કામ કરવા માંડ્યા, ચાલુ કરી દીધું મારો ભાઈ ધૂળ નાખવાનું. તો ધૂળ મારો ભાઈ ને આ પાટી બાંધ લાગતી વહી જાય બધી. હું તમને બતાવું પડે તો એ એક ધૂળનો ઢગલો જોવો તમે, જો કેમ એવા કે અહીંયા આપણે પગ આખો રાખીએ નકર તો ભાંગી જાય અમારો ભાઈ. તો એમ મારો ભાઈ હોય તો એમ. તો આપણે છે ને મિત્રો હવે હર્ષદભાઈને એને મેક્યા હશે ને મારા ભાભીને એને પ્રકાશભાઈની અહીંયા હતા, તો આપણે એને મેકી કે આવે તો સારું, નકર બસ વહી જાય મારો ભાઈ. કરશું એ મારો ભાઈ મેકવા કોણ જાય મારો ભાઈ? હા, પ્રકાશભાઈ ને મારા ભાભીને બધા હાલ આવે મારા ભાઈ. ને આ આપણી ગાડી છે મારા ભાઈ, જોઈતી છે તમે બધાની. તો પ્રકાશભાઈ તારથી ના આવી ગયા, મજા આવે પગ.
હાલો મિત્રો, મામાની ઘરે આ.
મામાની ઘેરે જાય છે ભાઈ, વાહે વાહે બે આગળ મારા ભાભીને બધા પહેલાં ને આપણે ગાડી સારું કરી દઈએ. ને મારા ભાભી તો કેટલા મસ્ત મજા તારથી ને આવ્યા મારા ભાઈ, જાનમાં ન જતા હોય એમ. બોલો મારો ભાઈ. હા,
અમારો ડેલો.
ઉતાવળ તો કરો કે બસ વહી જાઓ પછી મેં નહીં આવું હોય.
લે.
તો ફાઇનલી મિત્રો એને મેં અડધી કલાકથી બેઠા મારો ભાઈ, બસ બસ આવતી નહીં મારો ભાઈ, આવે પણ એને ઊભી નહીં રહેતી. બોલો મારા દીકરા બે હાડતા નહીં, બોલો કરવું હું એ મારો ભાઈ. તો ઘડીક બેસી આવે ઠીક છે, બાકી મેકલી હતી મોવા આપડા ને મોવામાંથી મળવું તો ને મારો ભાઈ સાધન એ મારો ભાઈ. ને આ મારો ભાઈ ફોર લાઈન રોડ છે ને એટલે અહીંયા વચમાં ઊભી ન રહી, ડાયરેક્ટ સ્ટેશન જ ઊભી રહી બસ. ને આમાં નાના નાના સાધન આવે તો રિક્ષાવાળા તો કઈ વટતા જ ને. બોલો શું કરવું મારો ભાઈ? એક બસ આવે મારો ભાઈ, બે આડે ન બે આડે ખબર નહીં મારો ભાઈ. આ એને બસો ન ઊભી રહી. હું મળી ગઈ છે ને જો આ લોકો મારે જાય છે મારો ભાઈ, મસ્ત મજા સડી જાય ગાય ઘા વાં કે આવતું નહીં, જવું પડશે મારો ભાઈ. તો ફાઇનલી છે ને મિત્રો આપણે અમારા મોટભાઈને મેકીને વૈયા છીએ, બસમાં બેઠી દીધા ને મારો ભાઈ. ને આપણે લીધી છે ડોલ ને સાકું મારો ભાઈ, કેમ કે મારા પપ્પા જાય છે ઘેરે મારો ભાઈ, તો એને બકાલું લેતા જાય ઘેરે, તો આપણે ઉતારી લઈએ મારો ભાઈ થોડો ઘણો ભીંડો અને સોળીને એવું. એક વેળ ઉતારી લીધેલી છે આમેલી, બે વેળ હોય પણ આમ મતલબ એક કહેવાય એમ. તો આમેલી આપણે ઉતારવાની મારો ભાઈ ને, તો ભીંડો ઉતારી લઈએ. અને ડોલમાં મારો ભાઈ તમને બધાને ખબર છે મારો ભાઈ કરડે બહુ જ ત્યાં ભીંડા ને મારો ભાઈ શેર નાના નાના પણ કરડે બહુ.
હા લે જોઈ ગયું હેઠો મારો ભાઈ. તો આ હાલો આપણે એને મિત્રો ફટાફટ ઉતારી લઈએ મારો ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે સોળી ઉતારી લીધી. તો કેવડી કેવડી મારો ભાઈ, કેવડી કેવડી સોળી તમારો ભાઈ, આંગળી જેટલી જાડી છે બોલો. તો આપણે એને સોળી બોળી ઉતારી લીધી મારો ભાઈ. તેડકો ગજબને સોળીથી લઈ લઈએ તો એ બેવડી વળતી જાય બોલો, એટલો તેડકો મારો ભાઈ. અને આપણે તો એને ઠેલે બેલી ભરી લઈએ મારો ભાઈ. ફાઇનલી મિત્રો આપણે બકાલામાં પાણીવાળા વહી વાગી જશે એક મારો ભાઈ બપોરનો મારો ભાઈ. તેડકો મારો ભાઈ ગજબનો સપલાવનો હલાતો નહીં, ભોં ધકે એમ આપણને લાગે ટાંટિયા ઉછાલીને હાલી એવું થાય મારો ભાઈ. આ બગલાને તેડકો નહીં લાગતો બાળો મારો ભાઈ. એને શું એમ ભાઈ, એને તો ખાવા પીવાનું હોય બપોરથી ને વાવા ને પાણી તો કંઈક આવી રીતે હાલ્યું જાય છે ને આ મારો ભાઈ ભરાઈ જાય કાંઈ કાંઈ. આપણે વાળ જઈએ ને મારો ભાઈ રીંગણી બીજી ફૂટી જાય મારો ભાઈ, તો હાંધવું જાય પાવડે પાવડે. તો આપણે કાંઈ કે નાખું વાળે લે મારો ભાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બના છે, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મારો ભાઈ. નાખો મારો ભાઈ કેવડું મોટો પડ ભાઈ, મેન મેન વળે આપણી. ફાઇનલી મિત્રો વીડિયો છે ને અહીંયા આપણે પૂરો કરી મારો ભાઈ. તો વીડિયો ગમતો હોય ને તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને મારો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા રીતે મારો ભાઈ. બોલતા ને આવડતું સબસ્ક્રાઈબ પ્રેસ કરી દેજો મારો ભાઈ. ચેનલમાં નવા હોય તો, જૂના હોય તો સેજ મારો ભાઈ. તો મળીએ એક નવા બ્લોગમાં કે બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.